હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને તમારા સગા સંબંધી સાથે પણ આ ચેનલને શેર કરવા વિનંતી છે. મિત્ર, આજનો દિવસ એટલે કે ચૈત્ર સુદ અગિયારસનો દિવસ, જેને આપણે કામદા એકાદશી તરીકે ઓળખીએ છીએ. તો આવો જાણીએ કામદા એકાદશી કેવી રીતે ઉજવવી, તેની વ્રતકથા, પૂજા વિધિ. મિત્રો, કામદા એકાદશી એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તમામ પ્રકારના દુઃખો દૂર કરી મનોવાંછિત ફળ પ્રાપ્ત કરાવનારી એકાદશી એટલે કામદા એકાદશી. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે કામદા એકાદશી ક્યારે આવે છે, તેની વિધિ અને વ્રતકથા મને કહો, ત્યારે ભગવાન કૃષ્ણએ તેને જવાબ આપ્યો કે કામદા એકાદશી એ સર્વો પાપ દૂર કરનારી અને મનોવાંછિત ફળ આપનારી એકાદશી છે. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી બ્રહ્મમુહૂર્તમાં સ્નાન કરી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તેનો ફોટોગ્રાફ લઈ ગંગાજળથી પવિત્ર કરેલા સ્થાન ઉપર પીળું વસ્ત્ર પાથરી તેની સ્થાપના કરો. તેની પૂજા વિધિ કર્યા બાદ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને ત્યારબાદ શક્ય હોય તો યથાશક્તિ મુજબ દાન કરવું અને બ્રહ્મભોજન કરાવવું, ભૂખ્યા લોકોને અન્નદાન કરવું, તરસ્યાને જળદાન કરવું અને આર્થિક રીતે જે લોકો ગરીબ છે તેને ધનનું દાન પણ આ દિવસે આપણે કરી શકીએ છીએ, જેથી તમામ પ્રકારના પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. મિત્રો, હવે સાંભળીએ કામદા એકાદશીની વ્રતકથા. ભગવાન વિષ્ણુનું મનમાં ધ્યાન ધરી ભાવથી આ કથા શ્રવણ કરવા આપ સૌ ભાવિક ભક્તોને વિનંતી છે. મિત્રો, પૌરાણિક કાળમાં પુંડરીક નામનો એક રાજા હતો. તેને ત્યાં લલિત નામનો એક ગાયક હતો. તેની પત્નીનું નામ લલિતા હતું. બંને સુખેથી રાજ્યની અંદર રહેતા હતા. એક સમયની વાત છે, રાજદરબારમાં જ્યારે લલિત પોતાનું સંગીત રેલાવી રહ્યો હતો ત્યારે અચાનક તેનું ધ્યાન એ લલિતા પર પડતા તે પોતાના કાર્યથી વિચલિત થઈ ગયો અને તેનું ધ્યાન પોતાના સંગીતમાં ન રહ્યું. આ જોઈ રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે ત્યાં જ તેને શ્રાપ આપ્યો કે હવે તું રાક્ષસ બની જઈશ. આથી લલિત એ રાક્ષસના રૂપમાં બદલાઈ ગયો અને તે જંગલમાં વસવાટ કરવા લાગ્યો. આ થવાથી તેની પત્ની લલિતા ખૂબ વ્યથિત થઈ, ખૂબ દુઃખી થઈ. તે આ ઘટનાનો ઉકેલ શોધવા લાગી કે હવે શું કરવું. ત્યારે તે વિંધ્યાચલ પર્વત પર આવેલા શૃંગી ઋષિના આશ્રમમાં પહોંચી. ઋષિને તેણે સઘળી વાત કરી અને ઘટના સમજાવી. ઋષિએ તેને આ ઘટનામાંથી બહાર નીકળવાનો ઉપાય સમજાવ્યો. તેણે કહ્યું કે કામદા એકાદશીનું વ્રત એ તું ભાવથી કરીશ તો આ શ્રાપમાંથી છુટકારો મેળવી શકીશ. પતિને પોતાના શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે લલિતાએ વિધિવિધાનપૂર્વક ભાવથી કામદા એકાદશીનું વ્રત કર્યું, ભગવાન વિષ્ણુની પૂજા કરી. ભગવાને તેની પૂજા માન્ય રાખી તેનાથી પ્રસન્ન થઈ તેને પતિને શ્રાપમાંથી મુક્તિ આપી. આમ લલિતાએ કરેલું પુણ્ય તેના પતિને ફળ્યું અને તે શ્રાપમાંથી મુક્ત થઈ ગયો. બંને દંપતી પોતાનું નવું જીવન સુખ શાંતિથી જીવવા લાગ્યા અને વ્રત કરવા લાગ્યા. મિત્રો, આ હતી કામદા એકાદશીની વ્રતકથા. મિત્રો, જેવી રીતે લલિતા અને લલિતને કામદા એકાદશીનું વ્રત ફળ્યું, તેમ આજનો દિવસ આ વ્રત કામદા એકાદશી આપ સૌને ફળે તેવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. દર મહિનામાં બે એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. બંને એકાદશી વિશેષ પ્રકારની હોય છે. દરેકે દરેક એકાદશીને વિશેષ નામથી આપણે ઓળખીએ છીએ, કારણ કે તેની વિશેષ મહત્ત્વ આપણા હિન્દુ શાસ્ત્રોમાં દર્શાવેલું છે. આમ એકાદશીનું વ્રત એ આપણને ધાર્મિક અને આધ્યાત્મિક શાંતિ આપે છે. આપણું જોડાણ ધર્મ સાથે થયેલું રહે, આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય એ માટે એકાદશીનું વ્રત ખૂબ અગત્યનું છે. આપ સર્વોને ફરી ફરીને આ એકાદશીની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. વિડીયોમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.